Din_Dayal_Port_Office ખાતે મૃતક કર્મચારીઓના વારસદારને નોકરી પર રાખવા ધરણા કરવામાં આવ્યા હતા અને તેઓના પારણા કરવામાં આવ્યા.
હાજી, ચોક્કસ. છેલ્લા 16 વર્ષ જેટલા સમયથી આ કંડલા પોર્ટ ટ્રસ્ટના જે વારસદારો હતા એમના કર્મચારીઓ ચાલુ નોકરીએ જ્યારે મૃત્યુ પામ્યા હતા ત્યારે મૃતક કર્મચારીઓના વારસદારો દ્વારા વખતો વખત 16 વર્ષ જેટલા સમયકાળ દરમિયાન એમની રજૂઆતો કરવામાં આવી હતી. તે છતાંય પણ ક્યાંક કેપીટીનો તંત્ર જાગ્યું નહોતું અને એમને જે વારસદારોને જે નોકરી આપવાની વાત હતી ત્યારે નહોતી થઈ રહી. ત્યારે એમના દ્વારા અમને રજૂઆત કરવામાં આવી હતી અને અમે છેલ્લા 7 દિવસથી રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ અને મૃતક કર્મચારીઓના વારસદાર દ્વારા આપણે ડીપીએ જે છે, દીનદયાલ પોર્ટ ટ્રસ્ટની ઓફિસ છે, એની બારે ભૂખ હડતાલ કરવામાં આવી હતી, જેનામાં 3 દિવસ જેટલી ધરણા ચાલી અને પછી ઉગ્ર 4 દિવસ જેટલી 7 જણા લોકો સાથે ભૂખ હડતાલ કરવામાં આવી હતી, જેનામાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના સંગઠનના હોદ્દેદારો પણ જોડાયા હતા. એના પગલે આ જ્યારે આંદોલન થયું એના પગલે ડીપીએના અધિકારીઓને થોડુંક એવું હકારાત્મક વલણ જાગ્યું. ત્યારે ગઈકાલે અમારા રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની મોવડી ટીમ દ્વારા અમે ડીપીએના ડેપ્યુટી ચેરમેન નંદીશ શુક્લાજી સાથે મળ્યા. એના બાદ એના સેક્રેટરી સિંઘ સાહેબ હોય, પછી રવિ મહેશ્વરી સાહેબ હોય કે ઓમપ્રકાશ હોય, એ બધા સાથે મળી લાંબી ચર્ચા અને ઉગ્ર ચર્ચાઓ બાદ અમે જે રજૂઆત કરી કે આ તમારું જે પરિવાર છે, આજે આપણે જ્યારે કંડલા પોર્ટની વાત કરીએ તો જ્યારે કંડલા પોર્ટ નિર્માણ થયું હતું ત્યારે સૌથી મોટી કમ્યુનિટી કોઈ મહેશ્વરી સમાજ કે સિંધી સમાજ હોય અને આ જે વારસદારો હતા એનામાં મહત્તમ સિંધી સમાજ હોય કે મહેશ્વરી સમાજના જ લોકો આનામાં જોડાયેલા છે અને અન્ય જે પણ જેણે એનો ખૂન પસીનો રેડી અને આ પોર્ટને ઊભો કર્યો છે અને જ્યારે એમના માતા પિતા કે એમના જ્યારે વડીલો એક્સપાયર થઈ ગયા છે, જ્યારે એ મૃતપાય થઈ ગયા છે, ત્યારે એમના વારસદારોને તમે નોકરી ના આપો તો એ ખરી અર્થમાં આ તંત્ર માટે શરમજનક બાબત કહેવાય. ત્યારે લાંબી એવી ખાસી ચર્ચા કર્યા બાદ બધા વાતોનું જ્યારે નિરાકરણ લાવ્યા બાદ પોર્ટ દ્વારા લેખિત બાહેદારી આપવામાં આવી છે. 3 માસના સમયગાળા દરમિયાન જે પણ વહીવટી એની જે પ્રક્રિયા છે, એના જે પણ કાગળો પૂરા કરવાના છે, જે દરેક પ્રક્રિયાઓ એના ધારાધોરણા મુજબ પૂરી કરી અને ચોક્કસપણે એમણે લેખિત બાહેદારી આપેલી છે અને 3 માસ દરમિયાન જે પણ એની વેકન્સી છે એ મુજબ વારસદારોને નોકરી મળવાની થશે એવું લેખિત બાહેદારી આપ્યા બાદ ડીપીએના અધિકારીઓને સાથે રાખી અને જે 7 જણા અમારા જે ભૂખ હડતાલ ઉપર બેઠેલા હતા એમને પારણા કરાવવામાં આવ્યા હતા.